ઈકોઝોન કાયદા સામે રોષ ભભૂક્યો. કેન્દ્રના ઈકોઝોન કાયદા સામે ગીરના ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. રાજકીય આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને બાવન ગામના સરપંચોએ સાથે મળી આ કાયદો કોઈ પણ ભોગે ન ખપે તેવી માંગ કરી છે. વન્ય પ્રાણીઓને બચાવનારા ખેડૂતો છે, વન વિભાગ નહીં, અને તે આ કાયદા રૂપે સજા કરાય તે કોઈ પણ ભોગે સાખી લેવાશે નહીં. સરકારે આના પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડશે. Story report by Parag Sangtani, Gir Somnath.
કિસાન સંઘનો પ્રમુખ છું. મારું નામ છે ભારતીય મિસાઇલ પાયલોટ ભગવાનજીભાઈ ફૌજી. મેં દેશની ચાલીસ વર્ષ સેવા કરી છે. હું રાષ્ટ્રપતિ એવોર્ડ છું. ઇકો સંઘ છે, કારણ કે આમાં જો અમે બધાએ વટલાઈ જાઉં, આવી જાઉં તો અમારે મુશ્કેલી થાય કદમે કદમે. જેવી રીતે જમ્મુ કાશ્મીરની અંદર આપણે હિન્દુના રહેવા માટેની મુશ્કેલી હતી, એ જ રીતે અત્યારે ગીર વિસ્તારની અંદર અગર આ ઇકો જમાવટ કરી જાય તો આપણાથી એક પાવડો પણ જમીનમાં નહીં મારી શકીએ. અને આપણે કંઈ પણ મકાન બનાવવા છે, કંઈ પણ વસ્તુ કરવી હશે, ટ્રેક્ટર ભરવું હશે, છતાંય આપણે જે રીતે રાજાશાહીની અંદર જે ખરા હતા ખરા વડ, એ રીતે આપણી હાલત થઈ જાય. માટે હું નમ્ર વિનંતી કરું છું કિસાન ભાઈઓને કે એકતા થઈ, એક જાગૃત થઈ અને આ ભારત સરકાર, કેન્દ્ર સરકારને જાગૃત કરવા માટે આપણામાં કંઈક ને ક્યાંક ખામી છે. ખેડૂતોને એકતાની ખાસ જરૂર છે. પંજાબની અંદર એકતા છે એટલે પૂરેપૂરો ફાયદો હોય. આપણે કાલે જો રેલી થઈ હતી હિન્દુ આપણા ગુજરાતની અંદર અને આપણા પ્રમુખને ધારાસભ્ય થપ્પડ મારી હતી. જો થપ્પડ મારી હતી એનો કોઈ અંત નથી આવ્યો. એટલે માટે ઇકો જે આજે લાગુ કરે છે એને માટે આપણે રાતથી જંપવું જોઈએ, આપણી નીંદ હરામ કરવી જોઈએ, ખાવું પીવું હરામ કરવું જોઈએ અને આપણી આપણી પેઢીને, આપણા બાળકોને બચાવવા માટે ઇકોને જડથી ઉખાડો. જો ઇકો હશે તો આપણે જીવી નહીં શકીએ. જય જવાન, જય કિસાન.
મારું નામ સુધીર થોપણભાઈ ઝાલા. અમે આ ગીર વિસ્તારના છીએ અને આજે તાલાળા, જે ગીરનું પાટનગર કહેવાય, ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન બાબતે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ખેડૂતો વિરોધી જે આ કાયદો લઈ આવ્યો છે, ખેડૂતનો ભાષામાં કહીએ તો આને કાળો કાયદો કહેવાય, એ એટલા માટે કે પર્યાવરણ બચાવવા અને વન્ય પર્યાવરણ વન્ય પ્રાણીઓને બચાવવાનો ઠેકો ફક્ત ખેડૂતો ઉપર જ હોય એવું લાગે છે. જે જંગલ ખાતાની જવાબદારી છે એ ખંખેરી અને ખેડૂતોને દંડવામાં આવી અને અલગ અલગ કાયદા રૂપે ખેડૂતોના હાથ બાંધી લીધા છે. નાની નાની બાબતોમાં પણ મકાન બાંધવું હોય, ફેન્સિંગ કરવી હોય, કુવા ખોદવા હોય, બોર કરવા હોય તો પણ એ ફોરેસ્ટની મંજૂરી વગર જ નહીં કરી શકે. આવા કાળા કાયદાઓના વિરોધમાં અત્યારે સ્વયંભૂ તાલાળા અને ગીર પંથક આખું જોડાઈ ગયું છે. અમે એમ કહેવા માંગીએ છીએ કે પર્યાવરણ બચાવવું બહુ જ જરૂરી છે. આપણે બધા સાથે છીએ અને આ જે સિંહો બચ્યા છે એ ગીરના ખેડૂતોના હિસાબે જ બચ્યા છે, તો એ ખેડૂતો સારી રીતે જાણે છે, નાનપણથી જ એની સાથે જ રહેલા છે. આવા કાયદા રૂપી રાક્ષસ રૂપી કાયદાઓ કરી અને તમે ખેડૂતોને હેરાન ના કરો. મોટા ઉદ્યોગપતિઓને લાણી કરી અને નાના ખેડૂતોને સરકાર જે પરેશાન કરવા માંગે છે પર્યાવરણના નામે, એ બહુ ખોટું થઈ રહ્યું છે. સરકારે આની અંદર બહુ સુધારા કરવાની જરૂર છે અને ખેડૂતને અન્યાય ન થાય એની માંગ છે.
શું આગળ રણનીતિ છે? આગળ શું રણનીતિ?
રણનીતિ તો એ છે, જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા, એવી રીતે આ પાટનગરના આશરે બસો ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે એ બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ.
પૂજાભાઈ, શું કહેશો, આજે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મહત્વની મિટિંગ હતી ઇકોઝોન મુદ્દે?
આજે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના આવતા ગામડાઓ અને એ વિસ્તારના ખેડૂતો પ્રજાની વસ્તી ક્યાંક અણસમજનો તારી હોય, ક્યાંક આક્રોશ પણ હોઈ શકે છે. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફત આ વસ્તુ પણ ગયા સમયમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ મુશ્કેલી ભોગવી હોય છે. એટલે એની જ્યાં લગન પૂરેપૂરી સમજણ ના થાય અને એ કાયદો સમજી ના લે ત્યાં લગન સ્વાભાવિક છે કે આક્રોશ પણ રહેવાનો છે. અને આજે ચર્ચાઓ થઈ છે તો એમાં લોકશાહીની અંદર પોતાની વાત રજૂ કરવાનો તમામ લોકોને અધિકાર છે અને અધિકારના ભાગ તરીકે આજે અહીંયા સમગ્ર વિસ્તારમાંથી બધા આગેવાનો પણ ભેગા થયા હતા, ખેડૂતો પણ હતા અને નિખાલસપણે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે. અને એની સાઠ દિવસ સુધીની મુદત છે, કોઈને પણ પોતાનો પ્રશ્ન રજૂ કરવા માટેની, પોતાની વિસંગતતાઓ રજૂ કરવા માટેનો જે કંઈ મુદ્દાઓ હોય એના પોર્ટલ ઉપર ઓનલાઈન પણ રજૂઆત કરી શકે છે, લેખિતમાં કરી શકે છે, કાગળ મોકલીને પણ કરી શકે છે. આ બાબતની નિખાલસપણે આજે બધી ચર્ચાઓ થઈ છે. આવનારા સમયમાં અમારી પાસે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે એવા મુદ્દાઓની રજૂઆતો આવશે એ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશું અને એમાંથી જેટલો મળે એટલો ઉકેલ કરવાના પણ પ્રયત્ન કરશું. કારણ કે આ કાયદો છે સેન્ટ્રલ ગવર્મેન્ટ મારફત પસાર થતો હોય છે, રાજ્ય સરકારની કમિટી એમાં ભલામણો કરતી હોય છે. ફરી વખત મુખ્યમંત્રી પાસે એવા મુદ્દા હશે તો એ કમિટી પાસે જઈને રજૂઆત કરીને એના ઉકેલ કરવાના તમામ પ્રયત્ન કરશું. એવો નિખાલસપણે બધાએ ચર્ચાઓ કરી છે અને ચર્ચાઓને અંતે આવનારા સમયમાં યોગ્ય જગ્યાએ રજૂઆતો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ભગાભાઈ, ખાસ કરીને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ છે, ઇકોઝોનનો કાળો કાયદો સાવ નાબૂદ થાય એવી પણ રજૂઆત છે. શું કહેશો, ધારાસભ્ય તરીકે આપ એમની વચ્ચે?
કાયદો જાણું છું ત્યાં લગણ ખાલી ઇકો સેન્સિટિવ ઝોન છે એ વસ્તુ ગુજરાત માટે નથી, ગીર માટે નથી, આખા ઇન્ડિયા લેવલમાં અલગ અલગ ઘણા કાયદાઓ બનેલા છે. જેમ મેં અહીંયા વાત કરી ને કે આપણે દરિયાકાંઠા કોસ્ટલ બેડ ઉપર પણ કાયદો છે સીઆરઝેડનો, કે તમે અમુક મીટર સુધી બાંધકામ કરવું હોય તો તમારે અમુક પરમિશન લેવી પડે છે. પણ ખેડૂતો માટેની જે છૂટછાટો આપવામાં આવી છે ને જે વિસંગતતાઓ અથવા તો થોડી મુશ્કેલી પણ છે એની અંદર ચોક્કસપણે આવનારા સમયમાં પણ રજૂઆત કરીને સુધારા કરવાના તમામ પ્રયત્ન કરશું.
નથી, અમારા માટે તો એક લોકશાહીની અંદર લડતનો એક અભિપ્રાય છે. આ કાયદો બે હજાર અગિયારમાં લાગ્યો અને આ કાયદાનો વિરોધ મેં બે હજાર બારની અંદર જુનાગઢ કલેક્ટરશ્રીને કરેલો છે અને આ બે હજાર તેરથી આ વાવાઝોડું હાયલું આવે છે. આ બે હજાર પંદરમાં પણ આનો વિરોધ કર્યો હતો અને અત્યારે બે હજાર ચોવીસમાં, એટલે અમે જ્યાં સુધી જીવશું, જો અમારા દીકરાઓને ગીર વિસ્તારમાં જો અમારે રહેવા દેવા પડશે તો આ કાયદો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી ગીરની ખમરવંતી પ્રજા છે આ આંદોલન કરતી રહેશે. એટલે સરકારે વિચારવાનું છે કે ખેડૂતના હિતમાં કાયદો રાખવો છે કે ખેડૂતના અહિતમાં. જો ખેડૂતના અહિતમાં કાયદો ઘડવામાં આવશે તો સરકારે આનો માઠા પરિણામ ભોગવવા પડશે. માત્ર ગીર એક નથી, કાલે જુનાગઢની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના આગેવાનો ભેગા થયા હતા અને સંપૂર્ણપણે સરકારમાં જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ લોકોએ પણ કીધું છે કે જો આ કાયદો દૂર નહીં થાય તો અમારા રાજીનામા આપવા સુધીની તૈયારી છે. કારણ કે પ્રજાના હિતથી એ ચૂંટાણા છે, એટલે પ્રજાના હિતમાં એ લોકો પણ નિર્ણય લેવાના મૂંડમાં છે. એટલે સરકારને આ કાયદાની કોઈ પણ જરૂર નથી. હું છાતી ઠોકીને કહું છું કે ઇકોઝોન ન હોય તો પણ સિંહોની સંખ્યા વધશે અને પર્યાવરણનો વિકાસ થશે. માટે સરકારે આ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. અને આ વિસ્તારની અંદર સિંહોને કોઈ કનડગત કરે અને વન્ય પ્રાણીને નુકસાન કરે તો એના માટે કાયદો બનાવે, બાકી ખેડૂતની માથે ત્રાપ મારવાનું બંધ કરે ને આના પરિણામ મોટા આવશે. આજે અહીંયા ચોવીસ ગામના સરપંચો પણ આજે તાલાળાની અંદર બત્રીસે બત્રીસ ગામના સરપંચો આ માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થયા હતા. દરેક સંસ્થાઓ આવી હતી અને ધારાસભ્ય શ્રી આવ્યા હતા, તાલુકા પ્રમુખ ભાજપના આવ્યા હતા, મહાનગરપાલિકાના પ્રમુખ શ્રી આવ્યા હતા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, એટલે દરેક સરપંચો, નાના મોટા તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, બધા ખેડૂતોની સાથે, કારણ કે ખેડૂત છે આ વિસ્તારના આગેવાનોનો એક હાથ પગ છે, એટલે એ હાથ પગ તૂટવા નહીં દે અને જો હાથ પગને તોડવાના પ્રયત્ન કરશે તો એ નેતાઓને પણ માઠી અસર પડે એમ છે. માટે આજે આ બરા દરેક લોકો પક્ષપાત છોડી, કોંગ્રેસ, ભાજપ કે કોઈ પણ નહીં, અમે દરેક લોકો ગીરના ખેડૂતો છે અને એને સહકાર દેવા આવ્યા છે. આ નિમિત્તે માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થયા હતા અને એક જ અવાજે કીધું છે કે સંપૂર્ણપણે ઇકોઝોન દૂર થવો જોઈએ અને સ્થાનિક લોકોને આમાંથી મુક્તિ આપવી જોઈએ.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.